EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
લુણાવાડા ખાતે આવેલ કિસાન માધ્યમિક વિદ્યાલયમાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આજરોજ કિસાન માધ્યમિક વિદ્યાલય લુણાવાડામાં કન્યા કેળવણી 2025 અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ડોક્ટર હાર્દિકભાઈ પ્રજાપતિ સાહેબ, ઉપસચિવ શ્રી, ગાંધીનગરથી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી એચવાય પટેલ સાહેબે તેમનું પુસ્તક અર્પણ કરી સ્વાગત અભિવાદન કર્યું હતું અને ધોરણ 9 અને 11માં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને ડોક્ટર હાર્દિક પ્રજાપતિ સાહેબના હસ્તે પુસ્તક કીટ આપી અને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સદર કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ આ પ્રસંગે શિલ્ડ એનાયત કરી અને ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર હાર્દિક પ્રજાપતિ સાહેબે વિદ્યાર્થીઓને ખાસ પ્રેરણા પૂરી પાડી હતી. શાળાના માધ્યમિક વિભાગના સુપરવાઇઝર શ્રી દિનેશભાઈ દ્વારા આભાર દર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના ધોરણ 9ના વિદ્યાર્થીઓએ કર્યું હતું. Bureau report, I7 news Gujarati, Mahisagar.